ولا تتخذوا أيمانكم دخلا بينكم فتزل قدم بعد ثبوتها وتذوقوا السوء بما صددتم عن سبيل الله ولكم عذاب عظيم.
અને તમે તમારી કસમોને પોતાની વચ્ચે ફસાદ અને છેતરપિંડીનું માધ્યમ ન બનાવો કે સાબિત કદમ થયા બાદ ડગમગી જાઓ અને તમને રાહે ખુદાથી રોકવાના કારણે ખરાબ અંજામની મજા ચાખવી પડે. જો તમે એમ કરશો તો તમારા માટે મોટો અઝાબ હશે. તફસીર: સદત્તુમ શબ્દ વિશે રાગિબ કહે છે કે તેનો અર્થ પોતે અટકી જવું પણ થાય છે અને બીજાઓને અટકાવવું પણ થાય છે. અને દખલનો અર્થ દગલ એટલે છલ કપટ છે. એટલે કે તમારા વાયદા ખેલાફી જોઈને લોકો ઇસ્લામથી દૂર થઈ જશે, જેની જવાબદારી તમારા પર રહેશે. આ જ કારણે કેટલાક નવ મુસ્લિમ લોકોએ કહ્યું છે, અલ્લાહનો શુક્ર છે કે અમે મુસલમાનોને મળતા પહેલા ઇસ્લામથી પરિચિત થઈ ગયા, નહીંતર મુસલમાનોના વર્તન જોઈને મને ઇસ્લામ પ્રત્યે નફરત થઈ ગઈ હોત. પૈગામ 1. જ્યારે ખતરો ગંભીર રીતે ફેલાતો હોય ત્યારે નહીં અનિલ મુનકર અને મનાઈના હુકમને વધારે દોહરાવો. 2. વાયદો તોડવો અને પવિત્ર બાબતોનો દુરુપયોગ કરવો ખરાબ અંતનું કારણ બને છે, એટલે કે મોત સારી નહીં આવે. 3. ક્યારેક એક ગુનો બીજા ગુનાહો માટે વ્યવસ્થા અને માર્ગ તૈયાર કરી દે છે. કરાર તોડવો ખરાબ અંતની ભૂમિકા બને છે અને તે ખરાબ અંત પછી પોતે પણ અલ્લાહના માર્ગથી દૂર રહેવા અને બીજાઓને પણ અટકાવવાનું કારણ બને છે.